હેલો મિત્રો, તો આજે આપણે આવ્યા છીએ પાલનપુર વૃદ્ધાશ્રમમાં. તો અહીંયા ઘણા વૃદ્ધો રહે છે. તો આ અગ્નિ ઘણા પ્રકારની હોય છે, જેમાં જઠર અગ્નિ પણ એક કહેવામાં આવે છે. તો અન્નરૂપી આપણે આહુતિ આપીશું અને અનેક વૃદ્ધોને અહીંયા આજે આપણે ભોજન કરાવીશું. તો અમારી ચેનલને હજુ સુધી લાઈક, સબસ્ક્રાઈબ ને શેર ના કરી હોય તો કરી દેજો. તો અમે તમને અહીંયા બતાવીશું. અને આજે મસ્ત અમારા જીવદયા વિપ્ર ગ્રુપ દ્વારા આયોજન કરેલ છે, તો બતાવીશું તમને. તો શેર કરજો વધારે વધારે વિડીયોને. આજના મેનુમાં દૂધ પાક, લાડુ, પૂરી, શાક, દાળ ભાત, ગોટા, પાપડી વગેરે આપવાનું છે. તો બધા ભૂદેવો વ્યવસ્થાના ભાગરૂપે વ્યવસ્થા કરી રહ્યા છે, જોઈ શકો છો આપ. તો બધું જમવાનું તૈયાર થઈ ગયું છે અને બધાને પીરસવા માટે તૈયારી થઈ રહી છે. તો આ વિડીયોને શેર કરજો મિત્રો. બધા જ ભૂદેવોને સરસ એવું કાર્ય કરી રહ્યા છે, જોઈ શકો છો આપ. આજે તો ભૂદેવો દ્વારા એક સરસ મજાનું કાર્ય થઈ રહ્યું છે. આજે વૃદ્ધાશ્રમમાં અનેક મા બાપ અહીંયા જમી રહ્યા છે. તો વિડીયોને શેર કરી નાખજો.